Bodeli માં હાલોલ રોડ ઉપર આવેલ મોહન નગર સોસાયટી માં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. જુઓ વિડીયોમાં. બોડેલી માં હાલોલ રોડ ઉપર આવેલ મોહન નગર સોસાયટી માં જવાના મેઇન ગેટથી લઈને છેક છેલ્લા ઘર સુધી એટલું હદે ગંદકીનું સામ્રાજ્ય છે કે સોસાયટી માંગ પબ્લિકને માટે જાણે કોઈ તકલીફ પડતી નથી એવી રીતના રહે છે. આ સોસાયટીના લોકોને તો આવા માંગ રહેવા માટે મજબૂરી છે કે પછી કોઈ સરપંચ કે સભ્યને અનેક વખતે રસ્તાને લઈ ફરિયાદ કરી પણ સોસાયટીવાળાનું કોઈ સાંભળતું નથી એવું લોકો માંગ ચર્ચા ચાલી રહી હતી. આ સોસાયટીમાં આ ચોમાસાનો પ્રોબ્લેમ છે એવું નથી, ઉનાળા, શિયાળો, ચોમાસું બારે માસ આ જ હાલત માંગ છે. આ વિસ્તારમાં ડેપ્યુટી સરપંચના માતા પિતા પણ રહે છે તો એમને પણ તકલીફ પડતી હશે, તો શું ડેપ્યુટી સરપંચને આ ગંદકી વિશે જાણ નહીં હોય? આજ સોસાયટીની બાજુમાં નજીકમાં સરપંચ પણ રહે છે, પણ આ સોસાયટીમાં કેટલા સમય પહેલા ગટર લાઇન પણ મંજૂર સરકાર તરફથી કરેલ, પણ હજુ સુધી એ ગટર લાઇન પણ ચોપડા ઉપર બોલાતી હશે એ વિશે કોઈ નક્કર માહિતી જાણવા મળેલ નથી. તો શું અલીપુરા માંગ સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યોને બોલાવીને આ કીચડમાંથી આ સોસાયટીની ગંદકી મેઇન રોડથી છેલ્લા ઘર સુધી ચલતા સર્વે કરે તો આ સોસાયટીના રહીશોને પડતી તકલીફનો કેટલો સામનો કરતા હશે એ ખબર પડે. બોડેલીમાં આવા અનેક વિસ્તારમાં ગંદકી છે, પણ કોઈ અધિકારી કે તલાટી સરપંચ ત્યાં સ્થળ ઉપર જોવા જાય તો ખબર પડે. આ ગંદકી વિશે અધિકારીઓ જલ્દી તપાસ કરે ને એનો નિકાલ જલ્દી લાવે એવી લોકોની માંગણી છે. Bureau report.